હોરમ ભાભી, એક વાત કહું તમને? તમે જોરદાર શાક બનાવ્યો, જલસો પડી ગયો, બહુ મજા આવી ખાવાની.
હા હો, ઝીણકીની વાત તો હાચી છે. ઉરમ ત્યાં બહુ મસ્ત શાક બનાવ્યું હતું, એકદમ ટેસ્ટી હરખવાનું.
હા હો ઉરકી, તે સરસ બનાવ્યું તો બહુ મજા આવી ગઈ ખાવાની. મારે તને એક વાત કેવી છે હુરમ, તું કેમ વહી ગઈ તી રીહામણે? હાલ તો હું ભાઈને ઠપકો દઈ દઉં કે તો મને હરખી વાત કરતો. અત્યાર નહીં, પછી કરું તો હાલશે. સુડેલ નહીં બધા છે, આપણા ઘર ઘરના હોય ને તો એ બધી વાત કરાય, અત્યાર ન કરાય. હા તે કાંઈ વાંધો નહીં, હાલ તો પછી રાતે કરજે હો.
ગોગડી, એક વાત કહું બટા તને? તાર ઓલી નણદુ બે આવવાની હતી ને, લલ્લુ ને કલ્લુ, ઈ કેમ નો આવ્યું મારી દીકરી? તું મને કહેતી હતી ફોનમાં કે હા મમ્મી, એની લઈને હું આવવાની છું.
આવવાનું જ હતું, પણ એને છોકરા ગોઈતા છે ને લફરા કર્યા છે ને તે એને ફરવા વયું ગયું કે અમારે નહીં ખાવું, ફટકેલા પેટનું છે. મમ્મી ઠીક, હવે આ મા વગરની મોટી છું, એને હું એનામાં સંસ્કાર હોય? કાંઈ સંસ્કાર નથી. જોકે બધી છોકરીઓ આવી ન હોય, મા વગરની મોટી થાય એટલે સંસ્કાર હોય, પણ આનામાં મમ્મી એક આટો ને બેયને બોલો, સવારે 10-10 વાગે જાગે, આખી રાત ફોનમાં પડ્યું રહે. આમ હાવ તમે જોવો ને તો આપણને દાઈસ કરે. મને એમ થાય કે અમારે લંગુબેન આની કરતા 17 વખત હારા એરિયો છે બે, કાંઈ મજા નથી આવતી. મને ન લાગે કે આ મારી નણંદુ છે, સંસ્કાર વગરનું છે મમ્મી. પછી જ મમ્મી મારો જ મગજ વયો જાય, એટલે હું જ કંટાળી ગઈ ને એટલે તો અહીં વહી આવી. મેં બે દી હાલ જિંદગી મારા ગોગડાને કીધું જવા દ્યો તમે, તો એ કે હા જઈ આવો જાઓ. અને આમ થાય કે મમ્મી તમારા જમાઈ નવરા નથી અને ભાઈબંધના લગ્ન હતા, તો એના પાક્કો ભાઈબંધ છે ને એના લગ્ન હતા તો એના લગ્ન કરે છે, તો અમે તમે એના લગ્ન કરો, મારે કાંઈ અહીંયા આવવું નથી. અમે મેં મારા મમ્મીને ઘરે આટો મારતા આવી.
ગોગડી બેન, તારે રોકા હોય તો રોકાજે હો, અમે તો હમણાં હાંજના નીકળી જવાના છે. મારે આને દવાખાને ચેકઅપ કરાવવા લઈ જવાના છે.
હા કાંઈ વાંધો નહીં, મને મારો ગોગડો તેડવા આવશે ને ભાઈબંધના લગ્ન પતી જશે ને પછી કે હું તને તેડી જઈશ, તો એ તો મને તેડવા આવશે, પણ તમે બે નીકળી જાજો. બીજું હું બસમાં વયા જશો ને?
હા ગોગડી, મારા છોકરા બિચારા ઘરે એકલા છે. આ તો આણે મને એમ કીધું કે હાલને મારે ગોગડી બેનના ઘરે જવું છે ને મમ્મીને ઘરે જવું છે ને, એટલે મને એને ચારેય છોકરાના હોમ દીધા કે હાલ આપણે બે જાવી, એક દી રોકાઈને વહી આવશું. એટલે મેં કાંઈ વાંધો નહીં, તો હાલો જાવી.
ગોગડી બેન બહુ સારા છે સ્વભાવના, જીવ સારો છે અને જીવ મળી ગયો. ગોગડી બેન ત્યાં ન હોય ને તો મજા ન આવે, એટલે મેં કીધું હાલો ને જાતા આવી, હારો ફરવા મળે. અને શીબરી માસી હારે મારે ભળે જ નહીં.
ખાઈ તો લીધું છે, પણ હવે હંજેરો કરવામાં મને જ બહુ ઘા વાગશે. ઘા વાગે એમ નો હાલે ને, ખાય એટલું કામ તો કરવું જ પડે. હવે સાનમનીની બે આળહુડીની તો તું છો, હું આળહુડીની નથી હો. એમાં હુરમ તો જરાય આળહુડી નથી, બહુ કામ છે.
હા હો ગોગડી બટા, એ વાત હાચી તારી, આખો દી બેહે નહીં, કામ કર્યા કરે.
ડોશીમાં હું તારે છાતા મમ્મી, મેં કીધું તમારે હું ન્યા માનતા છે, સાઈન મનીના અહીંયા પડાયો અને નકર મેં કીધું મારા હાથના માર ખાશો. <laughs> એવું મેં કીધું મમ્મી ડોશીવાનું કી જાણે મેં નથી આવું તમારે.
એવું ન કરાય બટા, લેતો ન હોય ડોશીમાં હું ભારે પડે.
ના રે ના મમ્મી, ભાઈના લગ્નમાં ડોશીમાં ખબર છે ને બધાને આરે દમે આવ્યા હતા કે પછી આવ્યા હતા એવું કંઈક હતું. ડોશીમાં નોતરા હતા આ પીળકી માસી ઘરે બધો ભવાડો નથી કર્યો, દારૂ ને ખારું ને બિયર ને આન તેન ઓલો ને પેલો, અને એકલા નો આવે, આખી ટીમ છે મમ્મી. અને ભાભોય પાછા બે દીથાના આવ્યા છે નરકમાંથી, તો ઈ નો કરાય એટલે હું નો લાવી એની. પીળકી માસી કેમ છે તમારે?
અમારે જ બહુ સારું છે હો બટા.
ઓલી તમારી બેનની છોકરી ઈરુડી આયા છે કે ક્યાં ગઈ?
અહીંયા નથી હોય, વહી ગઈ, હવે નથી રહેતી અહીંયા. ગોગડી આજ જ મેં ફોન કર્યો હતો હીરુડીને, મેં કીધું કેમ બટા તું અહીંયા રેન, મારી દીકરી મારે કાંઈ બાળક નથી, મેં એને ખોળે બેહાડી હતી પણ હવે નથી ટકતી. તો એ એમ કહેતી હતી કે હું આવીશ માસી, કાલ આવીશ, કાલ આવવાની છે.
તો એનું ક્યાંક આવું કરી નાખો, કંકુના કરી નાખો, હારો છોકરો ગોતીને ક્યાંક પવણાવી ગયો હવે.
એમ નથી કરવા લગ્ન. અમે ઘણા છોકરાને દેખાડ્યા, જોવા આવતા હતા, અમારા નાઈટમાંથી ઘણા બધા માંગ આવે છે, પણ એક છોકરો પસંદ નથી કરતી કે મારે ક્યાંય કરવું જ નથી.
એને સમજાવાય. એક કામ કરજો, કાલે અહીંયા આવશે ને તો હું અહીંયા આવીશ તમારા ઘરે, હું એને સમજાવીશ ભૂતના પેટની ને. હું એમ કહીશ સાઈન મનીની લગ્ન કરી લે, હું એને સમજાવીશ, મને બોલાવજો એ આવે ને ત્યારે હો પિંકી માસી.
હા ગોગડી એમ કરજે, તું એને સમજાવજે, કાલ આવે ને તો હું તને બોલાવીશ. ગોગડી બટા એ વાત તો તારી હાચી છે, પણ એ કોઈના બાપનું નહીં માનતી, મારી દીકરી તારું હું માનશે.
તમે ઉપાધિ કરો માં, આપણે એને આપણી રીતે સમજાવશું.
આ કેમ ડિસ્કો મેંડો કરવા સુડેલનો ઘરવાળો?
તો ફટકેલ ખાતું છે પિલકી માસી, એને કાંઈ આટો છે નહીં, એવું લાગે તે ડિસ્કો કરવા મળે, ફોનમાં કોક હારે વાતો કરવા મળે, કોકને ગાળો દેવા માંડે. પણ જો મેં તે એકવાર એને સમજાવ્યો તો ગાળો બોલતો જ નહીં, તે દુનો ગાળો તો નથી બોલતો પણ ભોળો છે બિચારો, થોડાક આટા ઓછા છે, શું કરવું કયો.
હા પિંકીબેન એનું એવું ખાતું છે ગાંડા માથે બે.
મારા મમ્મીનો ફોન આવ્યો, મમ્મી મારા હાહુનો ફોન આવ્યો. હા મમ્મી બોલો બોલો. કાંઈ નહીં, જોવો ખાઈને બેઠા છે વી, હજી કામ ધંધીનો કાંઈ કર્યો નથી, હુંડલો હુંડલો ખાઈને બધા બેઠા ને વાતું એ સૈડા છે. તમે શું કરો? શીબરી માસી શું કરે? ગોગડીઓ શું કરે? તમારા દીકરાની બધા શું કરે? જીણીઓ ભાઈ? હા હા બે દી રોકાશું, ગોગડીઓ રહેતો છે ને. એ હા તમે મમ્મી એને લાવવા ન દીધો, નકર મારે અહીં લેતા આવો તો મને ગોગડિયા વગરનો અહીં ન ગમે.
હાચી વાત છે, વેવાણને કે કાંઈ છોકરા વગરનું ન ગમે, ભાણિયો હોય ને તો સારું પડે ગોગડીયો.
મારી મમ્મી હોતા ને સંભાળે છે કે ગોગડિયાને મૂકી ન અવાય, લેતો ન અવાય ઈ કે, પણ મેં મારા હાહુ આવવા જ ન દીધો. હવે મમ્મી તમારા દીકરા તેડવા આવે ને તો ગોગડિયાને હારો જ મોકલી દેજો હો.
તો ગોગડી અમે નીકળવી હો હવે.
એ હારું તો જાવ. હાલો હાલો મમ્મી, હું તમને પછી ફોન કરીશ હો, મૂકું.
એ આવજો બધાય હો, અમે જાવી છીએ.
ગોગડી બેન વહી આવજો હટ ને, તમારા વગરનું નહીં ગમે. આ સુડેલ મને ખાવાય નથી દેતી, ધોકા મારે છે. તમે હટ વહી આવજો પાછા.
એ હા વહી આવશો હો ઝોંગાભાઈ. સારું હાલો, કઈ બેહે પાર નહીં આવે, ઊંઘ આવે છે, હુઈ જાવું છે, પણ ઉરકી, તું વાસણ ઉટકીને ખાય, હું કચરા પોતા કરી દઉં. ઝીણકીને તો મજા નથી એટલે એને જ કાંઈ સીંધાય એવું છે નહીં. ના ના ગોગડીબેન, તમ તાર તમે હુઈ જાઓ, હું બધું કરી નાખીશ હો. ના રે ના બાપા, બધું તારી માં થોડું નખાય તે રાંધીને ખવડાવ્યું, મેં કાંઈક થોડું ઘણું રંધાવ્યું, તો હવે એકલા થોડો કાંઈ હંજેરો તન કરવા દેવાય બાપા, તુંય માણસ હો, થાકી જાય, હું કરાવું. અને ઝીણકી જા હવે હુઈ જા, તારે બહુ બેહવું નથી, જા.